Amreli હિતરક્ષક સમિતિ દ્વારા શહેરના ઐતિહાસિક ટાવરની ઘડિયાળ શરૂ કરવાની માંગ કરવામાં આવી છે. amreli હિતરક્ષક સમિતિના યોગેશ કોટેચા, હરીશ સાદરાણી સહિતના આગેવાનોએ પાલિકાના ચીફ ઓફિસરને પત્ર પાઠવ્યો હતો. પત્રમાં જણાવ્યા મુજબ અમરેલીના હાર્દસમા શહેરની આન બાન અને શાન એવા ગાયકવાડી રાજનો પુરાતન અને ઐતિહાસિક ટાવરને રિપેરિંગ, રંગરોગાન તેમજ મુખ્ય ઘડિયાળ વર્ષોથી બંધ હાલતમાં છે તે ચાલુ કરી 21મી સદીની આધુનિક ઘડિયાળ લગાવીને ફરી ટકોરાના રણકારનો અવાજ આવે અને ટાવરની મરમ્મત કરવી તેમજ ભવ્ય લાઇટિંગ કરવું એ પણ જરૂરી છે. રાજમહેલ પણ ઐતિહાસિક હોય તેનું મરમ્મત ચાલુ થનાર હોય તેની સાથે પુરાતન અને ઐતિહાસિક ટાવરની મરમ્મત કરવાની માંગ કરવામાં આવી છે.
યોગેશ કોટેચા, amreli હિતરક્ષક સમિતિ. અમે amreli હિતરક્ષક સમિતિ નેજા હેઠળ ટાવર મરામતની માગણી કરેલી છે, જે બધા વેપારીઓની બુલંદ માગણી છે. ટાવર ચોકવાળાની પણ માગણી છે, સમગ્ર વેપારીઓની માગણી છે. તો આ બાબત ચીફ ઓફિસર સાહેબે ખૂબ જ સારો જવાબ આપી અને ટૂંકમાં સમયમાં થઈ જશે એવી બાંહેધરી આપી છે. આ બાબત અમે કૌશિકભાઈ વેકરિયાને પણ વિનંતી કરવાના છીએ.